મારું નામ અલ્પા છે અને એક દિવસ જ્યારે મારી બેનની સાસરીમાં તેના ઘરે ગઈ તો મારી બેનના દિયર મને પહેલેથી જ પસંદ કરતા હતા, એટલે તેમને મારી સાથે. હેલો મિત્રો, મારું નામ અલ્પા છે અને હું વીરપુરમાં રહું છું અને મારી સગાઈ મારી બેનના દિયરની સાથે થઈ હતી. મારા લગ્ન તો હજી બાકી જ હતા, તેથી હું મારા મમ્મી પપ્પા સાથે જ રહું છું. હું કોલેજના છેલ્લા વર્ષમાં હતી અને એક દિવસ અચાનક મારી મોટી બહેન અને મારા જીજાજીનો ફોન આવ્યો. મારી બહેનનું નામ સવિતા હતું અને સવિતાનો ફોન આવ્યો એટલે હું ફટાફટ મારો સામાન પેક કરવા લાગી અને પછી તરત હું મારું પેકિંગ કરી રહી હતી, જેથી બાજુના શહેરમાં મારી મોટી બહેનના ઘરે પહોંચી ગઈ, કારણ કે મારા બહેનની જેઠાણી જે ગામડામાં રહેતા હતા અને તેમની તબિયત અચાનક ખરાબ થઈ ગઈ હતી, એટલે હું તેમને કારણ તે સમયે એમના ઘરે કોઈ ન હતું. મારી મોટી બહેનના સાસુ અને બહેન ગામડે જવાના હતા. મારા જીજુ, મારા બેનના સસરા, એમના દિયર, એમની સેવા કરનાર કોઈ ન હતું, એટલે હું ત્યાં જ રોકાઈ ગઈ. મારા બેનના સસરા જે શિક્ષકની નોકરી કરતા હતા, જેથી તેમની ઉંમર થઈ હોવાથી હવે તે રિટાયર્ડ થઈ ગયા હતા. તેમને પણ જમવાનું ટાઈમે આપનાર ઘરે કોઈ ન હતું, એટલા માટે મારા મમ્મી પપ્પાએ મને કહ્યું કે તું ત્યાં જ રોકાઈ જજે. સવિતા અને જીજાજી પણ આવું જ ઈચ્છતા હતા, કારણ કે મારા બેનને બે બાળકો પણ હજુ નાના હતા અને મારી બેનને મારા જીજાજીના ઘરે પછી બીજા દિવસે ત્યાં જતી રહી. પછી હું ત્યાં પહોંચી ત્યારે મારી બહેનને સાંજનું ભોજન તૈયાર જ રાખ્યું હતું અને મારી મોટી બહેન અને મને ભાવતું હોટલમાંથી જમવાનું મંગાવી દીધું હતું. પછી જ્યારે રાત્રે હું જમવાનો ટાઈમ થયો એટલે મારા બેનને સસરાએ અને દિયરને જમવાનું કહ્યું અને મને એમનાથી બહુ જ શરમ આવતી હતી. તેમની સામે ક્યારેય વધારે ના બોલતી, કામ પૂરતી તેમની સાથે વાત કરતી. અઠવાડિયા સુધી સારું ચાલ્યું. પછી જ્યારે હું એક દિવસ જ્યારે રાત્રે સૂતી હતી તો મારી અચાનક આંખ ઉઘડી તો મેં અવાજ આવતો હતો. હું રૂમની બહાર જઈને જોયું તો મારા જીજાજીના પપ્પાના રૂમમાંથી અવાજ આવતો હતો, જેથી હું દરવાજામાં પણ ખુલ્લો હતો અને મેં બારી પર જઈને ખોલીને ડોકિયું કાઢીને જોયું હતું. મારી બહેનના સસરા તો નીચે પડી ગયા હતા. હું ફટાફટ રૂમમાં ગઈ, તેમના બધા દિયરને બોલાવ્યા અને તેમને પલંગમાં સુવડાયા. અંકલ બિચારા ખૂબ જ બીમાર રહેતા. તેમને લકવાની અસર થઈ હતી. હું વિચારતી હતી કે મારી આંખોમાં આંસુ છલકાતો હતો. હું મન લગાવીને અંકલજીની ખૂબ સેવા કરતી. અંકલજી આંખે દેખાતું તો નહીં, પરંતુ તેમના કારણે મારા જીજાજીના પપ્પાને લકવો પડી ગયો હતો. હું ઘરનું બધું જ કામકાજ કરતી અને મારી બેન અને મારા જીજાજીનો એક નાનો ભાઈ પણ હતો, જે તે આર્મીમાં મેજર હતા, જે એમને પણ રજાઓ મનાવવા ઘરે આવ્યા હતા, જે મારા કામમાં ખૂબ જ વખાણ કરતા હતા. જ્યારે ગામડામાંથી સવિતા અને જીજાજી ઘરે આવી ગયા હતા અને હું પણ બહેનની દિયર એક દિવસ મારી બહેન સવિતાને કહ્યું કે ભાભી, મને તમારી બહેન અલ્પા મને ખૂબ જ ગમે છે. હું અલ્પાને પહેલેથી જ પસંદ કરું છું. જો તમે પિયરમાં તમે તમારા મમ્મી પપ્પાને વાત કરો તો હું એની જોડે લગ્ન કરવા માગું છું. અને આ વાત સવિતાને ખૂબ ગમી ગઈ એટલે તેને મમ્મી પપ્પા સાથે મારા લગ્નની વાત કરી હતી. વિનય એક સારો છોકરો હતો. મારી બેનના દિયર હતા એટલે તો મમ્મી પપ્પા તેમને પહેલેથી જ સારી રીતે જાણતા હતા અને તેમને નોકરી પણ હતી એટલે વિનયના સાથે લગ્ન કરવામાં હા પાડી અને પછી અમારા લગ્નની તારીખ નક્કી કરી લીધી અને લગ્નની તૈયારી શરૂ કરી દીધી અને મારા અને વિનયના લગ્ન ધામધૂમથી કરાવી દીધા અને હું મારા પતિ સાથે અને બહેન સાથે ખૂબ જ ખુશીથી રહીએ છીએ અને વિનય પણ એક સારા પતિની જવાબદારી નિભાવી રહ્યા છે અને વિનય પણ હવે મને ખૂબ જ પ્રેમ કરે છે.